તો અત્યારે હું અને અમારી ટીમના સૌ સાથી મિત્રો ગામના સૌ નાગરિકો વિસાવદર તાલુકાના અલગ અલગ ગામથી પધારેલા સૌ જાગૃત નાગરિકો અમારા કાર્યકર્તાઓ બધાએ અત્યારે રાતના અગિયાર વાગ્યે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠા છીએ આજે પહેલી ઓગસ્ટ બે હજાર ને પચીસ નો દિવસ છે ઓગસ્ટ એટલે ક્રાંતિનો મહિનો ઓગસ્ટ એટલે આઝાદીનો મહિનો પણ હકીકત જુઓ કે આપણે હજુ ગુંડા માફિયાઓથી આઝાદ નથી થયા અંગ્રેજોથી તો થઈ ગયા અને આ ગુંડા માફિયાઓથી આઝાદી મળવાની બાકી છે સવારના અગિયાર વાગ્યા થી આ ઘટના આલે છે કે વિસાવદર આખો તાલુકો માત્ર વિસાવદર નહીં ભેસાણ પણ ભેગું અને આમ તો આખો જુનાગઢ જિલ્લો પણ હું તો ધારાસભ્ય તરીકે અમારા વિસ્તાર પૂરતી વિસાવદર અને ભેસાણ બંને તાલુકામાં અને અત્યારે આપણે વિસાવદર બેઠા એટલે વિસાવદરમાં અનાજ માફિયાઓએ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે ખુલ્લે આમ ચોરી કરી છે હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી પોલીસ છે એ પુરવઠા નાયબ મામલતદાર ઉપર ઢોળે છે પુરવઠા નાયબ મામલતદાર મામલતદાર ઉપર ઢોળે છે

જિલ્લા પુરવઠાથી કોઈ સાંભળવા તૈયાર નથી એનો અર્થ એવો થયો કે વિસાવદર અનાજ માફિયાઓની શક્તિ કેવડી વિશાળ છે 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 હવે બહુ રીલ સારી બનાવે એમણે મને પૂછ્યું કે કયો કાયદો લાગે ધારો કે આપણે સોનીની દુકાને સોનું લેવા જઈએ અને આપણે એની પાસેથી દસ તોલા સોનું લઈએ દસ તોલાનું પેમેન્ટ આપીએ દસ તોલાના પૈસા આપીએ અને બદલામાં આપણને તોલા સોનું આપે તો એ ઘટનાને શું કહેવાય કે કેવાય તોલા સોનું આપ્યું એ ઘટનાને કહેવાય કહેવાય છેતરપિંડી ઠગાય તો જો દસ તોલા ને બદલે આઠ તોલા સોનું આપે તો છેતરપિંડી છે પણ દસ કિલો ઘઉં ના બદલે આઠ કિલો ઘઉં આપે તો તો અહીંયા બેઠેલા સિંઘમ સાહેબને એ ગુનો નથી દેખાતો શું કામ કેમ કે ઘણી વખત પગાર કરતાં હપ્તો મોટો મળતો હોય તો દેશ જાય ભાડમાં શું ફરક પડે છે પગાર ઉપર જિંદગી નથી હપ્તા ઉપર જિંદગી છે તો અહીંયા કોઈને લાગતું જ નથી કે ગુનો છે દસ તોલા સોનાના બદલે આઠ તોલા સોનું આપો તો ગુનો છે દસ કિલો ઘઉંના બદલે આઠ કિલો ઘઉં આપો તો ગુનો કેમ નથી બનતો મને એ સમજાતું નથી લોજિક આ ખુલ્લે આમ છેતરપિંડીનો અને વિશ્વાસઘાતનો ગુનો છે કાયદામાં એની કલમય છે પણ કેમ કે સત્તા પક્ષ દ્વારા ગુંડાઓને માફિયાઓને ભાજપનું ભરપૂર સમર્થન મળે છે એટલે પોલીસને ગુનો દેખાતો નથી બીજી વાત કે દરેક અનાજ મેળવનારા વ્યક્તિઓને અનાજ ઓછું જ મળે છે તો જગ જાહેર છે બધાને ખબર છે ગામો ગામ ઓછું આપે છે અને સેજ તમે અવાજ ઉઠાવો તો તારું કુપન બંધ કરાવી દેશ તારું કાર્ડ બંધ કરાવી દેશે એવી ધમકી મારે છે એટલે લોકો ચલાવી લેશે કે કઈ વાંધો નહીં દસ નહીં તો આઠ કિલો ભલે આઠ કિલો પણ ચલાવી લેશે બીજો મહિનાનું અનાજ જુલાઈ મહિનામાં સરકારે મોકલ્યું બે મહિનાનું અનાજ લેવા માટે થઈ અને જ્યારે દુકાન ઉપર બેઠેલો કોઈ માણસ વ્યક્તિને જનતાને એવું કે તમારો અંગૂઠો મૂકો તમને અનાજ મળશે અથવા એવું બંને બાજુ બેય માનતા હોય દુકાનદારી માનતો હોય ને ગ્રાહકે માનતો હોય કે હું એ અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે હવે મને હું એ માનું છું કે મને અનાજ મળવાનું છે એવું માનીને હું અંગૂઠો મૂકું છું પણ અંગૂઠો મૂક્યા પછી મારા ભાગનું અનાજ તો મને મળતું નથી એનો અર્થ એવો થયો કે મારી સાથે છેતરપિંડીને વિશ્વાસઘાત થયો છે મેં વિશ્વાસ કર્યો કે હું અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે એ વિશ્વાસ સાથે મેં અંગૂઠો મૂક્યો મારો અંગૂઠો લાગ્યો એટલે મને અનાજ તો મળ્યું નહીં

ગુંડાઓની ગુલામી પોલીસ ગુલામી કરે છે વિસાવદરના અનાજ માફિયાઓની કેવડી મોટી તાકાત છે કે વિસાવદરના પીઆઈ પણ ડરે છે એને કલમ નથી જડતી બીજી વાત કે મારો અંગૂઠો દુકાન ઉપર મુકાવી દીધો ફિંગરપ્રિન્ટ સ્કેન થઈ ગઈ અને મારા ભાગના મારા અધિકારના 20 કિલો ઘઉં મને મળ્યા નથી તો એ 20 કિલો ઘઉં ક્યાં ગયા એ તો ચોરી થઈ ગઈ તો પોલીસને હજુ એવું નથી લાગતું કે ચોરીની વ્યાખ્યામાં આવે છે એ એવું માને છે છે કે આણે બીજે કબૂતરને ચણ નાખી દીધી એટલે એટલે પોલીસ મને ચોરીની વ્યાખ્યા પૂછે છે કે તમે ધારાસભ્ય છો તમે આમ છો ચોરીની શું વ્યાખ્યા હોય ભાઈ મારો અંગૂઠો લઈ લીધો મારા ભાગના દસ કિલો ઘઉં મને આપ્યા નથી તો એ દસ કિલો ઘઉં કઈ દાન દક્ષિણામાં તો આપ્યા નહીં હોય ચોરી જ થઈ ગઈ છે છતાં પોલીસની ચોરીની વ્યાખ્યા સમજાતી નથી કે આ ચોરી કહેવાય છેતરપિંડી કહેવાય વિશ્વાસઘાત કહેવાય ને આની તમારે એફઆર કરવી જોઈએ એ એફઆર કરવા ના પાડે છે અને હવે એફઆર નથી કરતા એટલે હું અહીંયા ગરીબોના હકની લડાઈ લડવા માટે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠો છું ગુજરાત ભરના લોકોને મારી લાગણી છે કે જો તમને એમ લાગે કે ગોપાલ ઇટાલિયા સાચા મુદ્દા ઉપર વાત મૂકે છે જો તમને એમ લાગે